વડોદરા મહાનગરપાલિકા દ્વારા વિશ્વામિત્રી વિસ્તાર ઉપર વેજીટેશન ગ્રાસનો નવતર પ્રયોગ હાથ ધરવામાં આવ્યો. વડોદરા સહિત રાજ્યમાં ચોમાસું બેસવાને હવે જૂજ દિવસો બાકી રહ્યા છે, ત્યારે વિશ્વામિત્રી પ્રોજેક્ટની મુલાકાત લેવા અગ્રણી આવ્યા હતા. આ તકે મ્યુનિસિપલ કમિશનરે કહ્યું કે હાલ પંચાણું ટકા કામગીરી પૂર્ણ કરી દેવામાં આવી છે. અમે સો ટકા કામગીરી પૂર્ણ કરીશું. હાલમાં વરસાદમાં માટીને નુકસાન ન થાય તે માટે વેજીટેશન ગ્રાસ પાથરવાનું કામ ચાલી રહ્યું છે. જમીન મજબૂત કરવા માટે ત્રણથી ચાર મહિના થશે, કારણ કે મૂળિયા ઊંડા જવા જરૂરી છે. વડોદરાના મ્યુનિસિપલ કોર્પોરેશનના કમિશનર અરુણ મહેશ બાબુએ મીડિયાને જણાવ્યું હતું કે અમે વિશ્વામિત્રીમાં ચોવીસ પોઈન્ટ પાંચ કિલોમીટરની પટ્ટામાં કામ કરી રહ્યા છીએ. ડ્રેજિંગનું કામ કર્યા બાદ થોડું કામ હજુ બાકી છે. આગામી દસ દિવસમાં અમે કામગીરી પૂર્ણ કરીશું. આ વખતે ચોમાસું વહેલા આવવાની શક્યતા છે, એટલે માટી બચાવવા માટે સોઇલ કન્ઝર્વેશનની કામગીરી કરવામાં આવી રહી છે. આગળથી સૂચના અનુસાર તેમાં અમે કામ કરવાના છીએ. વરસાદમાં માટીને નુકસાન ન થાય તે માટે વેજીટેશન ગ્રાસ પાથરવાનું કામ ચાલી રહ્યું છે. જમીન મજબૂત કરવા માટે ત્રણથી ચાર મહિના થશે, કારણ કે મૂળિયા ઊંડા જવા જોઈએ. આવનારા દિવસોમાં ઉપરની તરફ અમે પ્લાન્ટેશન કરીશું. પર્યાવરણ દિવસે એક પેડ માં કે નામ ટુ પોઈન્ટ ઝીરો હેઠળ મેગા પ્લાન્ટેશન કરાશે. વધુમાં જણાવ્યું હતું કે વિશ્વામિત્રી કિનારે મોટા ઝાડનું વાવેતર કરાશે. પંચાણું ટકા કામગીરી પૂર્ણ કરી દેવામાં આવી છે. બાકીના ભાગોમાં પહેલા સિંચાઈ વિભાગ કામ કરવાનું હતું, જેમાં અમે કામગીરી કરી રહ્યા છીએ. અન્યત્રે મગરની હાજરી ધરાવતા વિસ્તારમાં કામગીરી બાકી છે, તેમાં પર્યાવરણ પ્રેમીને સાથે રાખીને કામ કરીશું. કામગીરીને લઈને સો દિવસનું લક્ષ્યાંક પ્રતિકાત્મક હોય છે તેવું નથી, સો દિવસમાં પૂર્ણ કરી શકીએ છીએ. વરસાદના કારણે બે થી ત્રણ દિવસ વધુ લાગી શકે. અમે પણ સામાન્ય માણસ જ છીએ, એટલે એવું કંઈ વિશેષ ન કરી શકીએ. કામગીરી સો ટકા પૂર્ણ કરવામાં આવશે તેમ અરુણ મહેશ બાબુ દ્વારા જણાવવામાં આવ્યું હતું.
વડોદરા શહેરમાં વિશ્વામિત્રી
પકડવાનો અમે નહીં પકડતા.
વડોદરા શહેરના વિશ્વામિત્રી ડ્રેઝિંગની કામગીરી જે યુદ્ધના ધોરણે શરૂ કરવામાં આવી હતી, જે સો દિવસનો જે પ્રોજેક્ટ હતો, સો દિવસ દસમી જૂને પૂર્ણ થવાના છે, ત્યારે લગભગ લગભગ મોટાભાગની કામગીરી પૂર્ણ થઈ ચૂકી છે. એક એકાદ અઠવાડિયાની કામગીરી આ ડ્રેઝિંગની બાકી છે, તે પણ કામગીરી ચાલુ છે. તો સાથે સાથે આપણે સૌ જાણીએ છીએ તેમ આ વિશ્વામિત્રીની ડ્રેઝિંગની કામગીરી થકી આપણે વિશ્વામિત્રી નદીમાં પાણીની સંગ્રહ ક્ષમતા અને તેની વહન ક્ષમતા બેથી ત્રણ ગણી વધારી શકાય તે રીતનું પ્લાનિંગ કરી અને આ ડ્રેઝિંગની કામગીરી કરવામાં આવી છે. ત્યારે આ તટ વિસ્તારમાં જે માટી, કિનારા પરની માટી હોય, આ માટીનું વરસાદના સમયગાળા દરમિયાન વરસાદ પડવાથી ધોવાણ થઈ અને પાછી નદીમાં ભળે અને આપણે જે કામગીરી કરી છે તેમાં પાછી જો માટી અંદર પહોંચે છે તો કદાચ કરીને આ સંગ્રહ ક્ષમતામાં કે વહન ક્ષમતામાં અવરોધ ઊભો કરી શકે તેવા સંજોગો ન સર્જાય તે માટે થઈ અને એક આપણે કોયર બોર્ડ એટલે કે coir zero textile woven work દ્વારા એની આપણે એ સુનિશ્ચિત કર્યું છે કે આ માટીનું ધોવાણ થઈ અને આપણી વિશ્વામિત્રી નદીમાં પાછી આ માટી ન ભળે, જે માટે એક લાખ પાંત્રીસ હજાર સ્ક્વેર મીટરમાં પ્લાનિંગ કરી રહ્યા છે કે આપણે આ કામગીરી કરી શકીએ. જેમાં સૌથી પહેલાં નીચે તો કોકોપીટ પાથરવામાં આવે છે, તેની ઉપર ઝીરો ટેક્સટાઇલ વુવન વર્ક અને એની ઉપર વેટેવર ગ્રાસને પ્લાન્ટ કરવામાં આવે છે એક ફૂટ બાય એક ફૂટના અંતરે, જેના મૂળિયા જમીનમાં ઊંડે સુધી ઉતરતા હોય અને તેના થકી આ જમીનની મજબૂતાઈ પણ સુનિશ્ચિત થતી હોય છે. અત્યારે રિધમ હોસ્પિટલથી લઈ અને ચેતક બ્રિજ સુધી જ્યાં ચાર હજાર સ્ક્વેર મીટરનું આ કોયર બોર્ડ વેટેવર ગ્લાસનું ગ્રાસનું પ્લાનિંગ જે હતું એની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. તો નરહરી બ્રિજ ખાતે પણ પચીસો સ્ક્વેર મીટરમાં આ કામગીરી અત્યારે ચાલી રહી છે, જેનાથી પાણીનું ધોવાણ થતું અટકશે અને આ નેચરલ પેટર્ન એટલે કે કુદરતી જ વસ્તુઓનું, જેવી રીતે કે પેલું કોકોપીટ છે એટલે કે નારિયેળના જે છોડા હોય છે અને આ જે વેટેવર ગ્રાસ છે પ્લાનિંગ કર્યું છે એનાથી થોડે ઉપર ત્યાં પણ આગામી વિશ્વ પર્યાવરણ દિવસ આવી રહ્યો છે ત્યારે વિશ્વ પર્યાવરણ પખવાડિયું કે એવી રીતે લાંબા સમય સુધી જ્યારે પ્લાન્ટેશનના પ્લાનિંગો કરી અને વિશ્વ પર્યાવરણ દિવસ ઉજવવામાં આવનાર છે ત્યારે આ વિશ્વામિત્રીના તટ વિસ્તારમાં પણ પ્લાન્ટેશનના પ્લાનિંગો કરીશું, જેથી કરી અને અહીં વિશ્વામિત્રીના તટ વિસ્તારમાં વસતા પશુ પક્ષીઓને આપણે નેચરલ વાતાવરણ આપી શકીએ. તો સાથે સાથે આ વેટેવર ગ્રાસ આપણે જોઈ શકીએ છીએ કે દેખાવમાં પણ ખૂબ સુંદર લાગે છે. વિશ્વામિત્રીનો તટ વિસ્તાર જે બ્યુટિફિકેશનની સાથે સાથે તેને મજબૂતાઈ આપવાનું પણ કામગીરી કરવામાં આવી રહી છે. આજ સુધીમાં ગઈકાલ સુધીમાં ઓગણીસ લાખ ઘન મીટર માટી ડ્રેઝિંગ કરી દેવામાં આવી છે. અઠવાડિયા સુધીની કામગીરી બાકી છે, જે દસમી જૂને એક આ નવા અભિગમ સાથે આ કોયર બોર્ડનું કામગીરી ચાલુ થઈ રહી છે. આજે અહીં જે રિધમ હોસ્પિટલની બાજુમાં વિશ્વામિત્રીનો તટ વિસ્તાર છે ત્યાં વિઝિટનું આયોજન કરવામાં આવ્યું હતું કમિશનર શ્રી દ્વારા. ત્યારે અહીં સ્ટેન્ડિંગ સમિતિના ચેરમેન શ્રી ડૉક્ટર શીતલભાઈ મિસ્ત્રી અને વડોદરા મહાનગરપાલિકાના કમિશનર શ્રી અરુણ મહેશ બાબુ સાથે સૌ અધિકારીઓની ટીમ અને બધા સાથે મળી અને અહીંયા વિઝિટ કરી કામગીરી કેવી રીતે ચાલી રહી છે અને આગામી બીજી ક્યાં કેવી રીતનું પ્લાનિંગ કરી શકાય એ માટેની ચર્ચા વિચારણા.